આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
નમસ્કાર, હું છું પાયલ શાહ. જનતાની જમાવટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. કાલે ખરાખરીનો જંગ, કાઉન્ટડાઉન શરૂ. ગુજરાતમાં 28 વર્ષ પછી મે મહિનામાં મતદાન. 43 ડિગ્રી ગરમીમાં ચૂંટણી પંચે તૈયાર કર્યો એક્શન પ્લાન. પોલ બૂથ પર તડામાર તૈયારી શરૂ. ક્ષત્રિય વસ્તીવાળા વિસ્તારમાં કેવો છે માહોલ? રાજકોટ, જામનગર સહિત 9 સીટ પર ક્ષત્રિય આંદોલનની અસર. મતદાન માટે ભાજપના પેજ પ્રમુખની સામે ક્ષત્રિયોનું માઇક્રો બૂથ પ્લાનિંગ. સોની પરિવારને એન્ટી ડ્રગ્સ આપવામાં મોડું થયું. મોભીએ પણ પોટેશિયમ ગોલ્ડ સાયનાઇડ લીધું. આરોપી પિતા અને પુત્રની હાલત નાજુક. પોલીસે સીસીટીવી અને શેરડી રસના સેમ્પલ લીધા. ગોંડલમાં ચૂંટણી પ્રચાર પૂર્ણ. ભાજપે 5.51 લાખ મતથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આઝાદી બાદ જિલ્લાની બંને બેઠકો પર પ્રથમવાર કેન્દ્રીય મંત્રી મેદાનમાં છે. નર્મદા police alert. Bharuch Lok Sabha મત વિસ્તારમાં ડેડિયાપાડા, સાગબારાના સંવેદનશીલ વિસ્તારોમાં નર્મદા પોલીસનો ફ્લેગ માર્ચ. વડોદરામાં ક્ષત્રિય પરિવારનો પોલીસ પર ગંભીર આરોપ. નંદેસરીના પીઆઈના કહેવાથી યુવકને માર માર્યાનો આક્ષેપ. પરિવારજનને કહ્યું, 2 દિવસ પહેલા મને પણ ઉઠાવી ગયા. પોલીસને પાયા વિહોણા ગણાવ્યા. અજાણ્યા શખ્સે પોલીસને દોડાવી. અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમમાં મર્ડરનો ખોટો મેસેજ કરીને પોલીસને ગુમરાહ કરી. પોલીસે ફરિયાદ નોંધીને શોધખોળ હાથ ધરી. વેપારી ઉપર જીવલેણ હુમલો. અબ્રામાથી વેલંજા જતા રોડ પર વેપારીને આંતરીને બાઇક પર આવેલા 6 લોકોએ તું આ કેસમાંથી ખસી જા, નહીં હટે તો જાનથી મારી નાખીશુંની ધમકી આપી. દારૂ ભરેલો ખટારો એલસીબીએ ઝડપ્યો. છોટાઉદેપુરના જોજ પાસેથી રૂપિયા 12.60 લાખના વિદેશી દારૂ સહિત કુલ 20.64 લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ. ગણતરીના કલાકોમાં આરોપીઓ ઝડપાયા. ગાંધીનગરથી 17 વર્ષના સગીરનું અપહરણ કરનાર મધ્યપ્રદેશના સંતાન બંધુની ધરપકડ. અપહૃત સગીરનો હેમખેમ છુટકારો. ફરી મળીશું આ જ સમયે આ જ ચેનલ પર. ત્યાં સુધી આપ જોતા રહો જનતાની જમાવટ ન્યૂઝ. નમસ્કાર.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.